સુરતના પલસાણા તાલુકાના આરોગ્ય કચેરી પલસાણા ખાતે ટીબીના દર્દીઓને પોષણક્ષમ કીટ આપવાનો કાર્યક્રમ જિલ્લા ટીબી અધિકારીની હાજરીમાં યોજાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે પલસાણા તાલુકા આરોગ્ય અધિકારીની કચેરીના સભાખંડમાં ડોક્ટર દિનેશ વસાવા, જિલ્લા ટીબી અધિકારી, સુરત ગ્રામ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ડોક્ટર નંદિતા, એમઓ ટીડીઓ સુરત, ડોક્ટર મધુકુમાર ઇંજામુરી, તાલુકા આરોગ્ય અધિકારી પલસાણા ઉપસ્થિત રહ્યા હતા અને પલસાણા ગામના પચાસ ટીબીના દર્દીઓને ટીબી જેવા અસાધ્ય રોગ સામેની લડત માટે સરકાર, સેવાકીય સંસ્થા અને આરોગ્ય સંસ્થાના સરાહનીય પ્રયાસોથી મફત દવાની સાથે ટીબીની સારવાર ચાલે ત્યાં સુધી પોષણયુક્ત આહારની કીટ સંકેત સેવા ટ્રસ્ટ અને સાવરા પ્રસાદ ભુડિયાજીના સ્ટીલ હાઉસ દ્વારા દર્દીઓને એક વર્ષ દવા ચાલુ રહે ત્યાં સુધી પ્રાયોજિત કરવામાં આવ્યું હતું.
હું doctor Dinesh Vasava, district T B officer, Surat જિલ્લા રૂરલ. આજે તાલુકાના ટીબીના પેશન્ટને ટીબીના પેશન્ટને જે Food કીટ આપવાની થાય છે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અંતર્ગત, તો તેમાં ડોનર તરીકે નિક્ષય મિત્ર, સાંકેત સેવા ટ્રસ્ટ અને સાવરજી પ્રસાદ બુધિયાજી સ્ટીમ હાઉસ, તેઓએ પચાસ કીટ આપણને ટીબીના પેશન્ટ માટે આપી છે. તે અને આપણે એમને અપીલ કરી છે કે જ્યાં સુધી આપણે ટીબીના પેશન્ટ આપણા ઓન ટ્રીટમેન્ટ પર રહે ત્યાં સુધી એમને આ Food કીટ આપતે રહે. હવે Food કીટ આપીએ તો એની સાથે સાથે, દવાની સાથે સાથે Food કીટ જો ન્યુટ્રિશન કીટ આપીએ તો એનો સારા થવાના દર આપણા સારા થતા હોય છે. એટલા માટે માનનીય વડાપ્રધાન સાહેબશ્રીનું પણ જે ટીબી ફ્રી ઇન્ડિયાનું આહ્વાન છે તેમાં એક આપણે સપોર્ટ થઈ શકે. બીજું કે આપણે આ વર્ષે ટીબી ફ્રી ઇન્ડિયાની સાથે સાથે ટીબી ફ્રી પંચાયતનો પણ એક વર્લ્ડ ટીબી દિવસ જે આપણે ઉજવણી કરવાની થાય છે તે દિવસે ઉજવણી કરી. એમાં આપણે આ વર્ષે બાણું જેટલી પંચાયતને આપણે ટીબી ફ્રી કરી છે. એમાંથી આપણે દસ એવી છે કે જે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ બંને વર્ષમાં ફ્રી છે. તેમાંથી પાંચ એવી છે કે ઓલપાડની અંદર જે ટીબી ફ્રી પંચાયત થયેલી છે, જે પાંચ કે જેને સિલ્વર મેડલ આપણે મળેલ છે બે વર્ષ સતત. બાકીના અમુક તાલુકા છે મહુવા, ચોર્યાસી, બારડોલી, પછી માંગરોળ, માંડવી, એમાં એક એક પંચાયત એવી છે કે બે વર્ષ સતત ટીબી ફ્રી થયેલી છે. બાકીની બીજી નાઇન્ટી ટુ એટી ટુ જેટલી પંચાયત છે કે જેને આપણે બ્રોન્ઝ મેડલ આપ્યું છે કે જે એક વર્ષ માટે ટીબી ફ્રી થયેલ છે. અને એ જ રીતે ગયા વર્ષમાં બે હજાર ત્રેવીસમાં ત્રીસ પંચાયત એવી હતી કે જેને આપણે ટીબી ફ્રી માટે ગોઠવેલી અને એને બ્રોન્ઝ મેડલ આપેલું છે. તો આ રીતે આપણે મારા આ લેવલથી એક મેસેજ આપું છું કે આપણે માનનીય વડાપ્રધાન સાહેબનું જે ટીબી ફ્રી ઇન્ડિયાનું સપનું છે, જે આપણે બધા ભેગા મળીને મતલબ ભેગા મળીને મહેનત કરીએ તો આપણે અવશ્ય સાકાર કરી શકીશું. આમાં એકલી સિસ્ટમ અને આરોગ્ય સિસ્ટમ ભેગી ને સરકાર ભેગા થઈને જો કામ કરશે તો અવશ્ય કરીશું. આમાં સાથે સાથે પબ્લિકનો પણ આપણને સપોર્ટ જોવે છે અને મીડિયાને પણ હું અહીંયાથી આ પ્લેટફોર્મ પરથી આહ્વાન કરું છું કે તેઓ પણ જે પણ ટીબીના પેશન્ટ મતલબ શંકાસ્પદ હોય કે જેને ખાંસી આવતી હોય, રાત્રે તાવ આવતો હોય, પરસેવો થતો હોય, ભૂખ નહીં લાગે, લોહી પડવી ગળફામાં, એવા જો ચિહ્ન હોય તો તરત સરકારી દવાખાને તેઓ તેનું નિદાન કરાવે. મફત નિદાન થાય છે, મફત ટ્રીટમેન્ટ મળે છે. નિક્ષય પોષણ યોજના અનુસાર સરકાર તરફથી ફ્રી ઓફ કોસ્ટમાં પેશન્ટના ખાતામાં ડાયરેક્ટ હજાર રૂપિયા પેશન્ટની દવા ચાલે ત્યાં સુધી એને મળવા પાત્ર થાય છે. તો આ એક મોટું એક આપણે કામ કરી રહેલા છે. માનનીય વડાપ્રધાન સાહેબનું સપનું પણ સાકાર કરી છે. Thank you.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.